Ashwamegh Avenue 30, Mount Valley, Sevasi Canal Road, Priya Talkies, Gotri Road, ભાયલીના પાર્કિંગમાં 5થી 6 ફૂટનો મગર આવી ગયા અંગેનો ફોરેસ્ટના કંટ્રોલ રૂમ ઉપર વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ સંસ્થાના કિરણ શર્માનો ફોન આવ્યો હતો. જે જાણકારી મળતા વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ તથા ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. રેસ્ક્યુ કરવા માટે જિગ્નેશ પરમાર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના વરુણભાઈ સાથે મળીને 5થી 6 ફૂટના મગરનું રેસ્ક્યુ કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ VADODARA ખાતે લાવવામાં આવ્યો હતો.
અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમ પર WRTમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેઘ એવન્યુ પાસે એક 5 ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં અને અમે WRT ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ.
मैं अग्निहोत्री.
मैं Kalicharan Agnihotri, Ashwamedh Avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है 5 फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild Rescue team को कॉल किया।
Wild life.
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको लिया है और अभी लेके जा रहे हैं।